સુરતના લસકાણા વિસ્તારમાં એક 22 વર્ષીય ચિત્ત ગાબાણી નામના યુવકે આપઘાત કર્યાના મામલે પોલીસ તપાસમાં અજય શિરોયા ઉર્ફે મહાકાલ નામના વ્યાજખોરોના ત્રાસથી યુવકે આ પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે હાલ આરોપી અજય શિરોયાએ કરેલા દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપી અજય શિરોયાએ પતરાના શેડમાં ઊભી કરેલ દુકાનો તોડી પાડવામાં આવી હતી. મૂળ બોટાદના વતની અને હાલમાં લસકાણા વિસ્તારમાં આવેલી ગઢપુર ટાઉનશીપમાં રહેતા ખોડાભાઈ ગાબાણી હીરાના કારખાનામાં કામ કરી પત્ની અને ત્રણ સંતાન સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે. ખોડાભાઈના ત્રણ સંતાન પૈકી 22 વર્ષનો ચિત્ત જર્મની જવા પ્રયાસો કરતો હતો. જર્મની ગવર્મેન્ટના નિયમ મુજબ સ્ટુડન્ટના ખાતામાં 10.80 લાખ બતાવવા પડતા હોય તે રકમ તેણે બેંકમાં જમા કરાવી હતી. તે દરમિયાન ચિત્તે શુક્રવારે બપોરે ઘરના પંખા સાથે કાપડની દોરી બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પરિવારજનોએ અંતિમ ક્રિયા આટોપ્યા બાદ ચિત્તના રૂમમાં બેડની નીચેથી સુસાઇડ not મળી આવી હતી, જેમાં જર્મની માટે જે પૈસા બ્લોક કરાવ્યા હતા તે હું હારી ગયો હતો. અજય શિરોયા મહાકાલ નામના ઈસમ પાસેથી 80,000 ઉછીના લીધા હતા, જે પઠાણી ઉઘરાણી કરતો હતો. 80,000ની સામે તે 2 લાખ વ્યાજ સહિત માંગતો હતો, જેથી પોતે આપઘાત કરી લીધો હતો. આ મામલે લસકાણા પોલીસે અજય રમેશ શિરોયા ઉર્ફે મહાકાલ સામે આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી ધરપકડ કરી હતી. આરોપી અજય શિરોયા ઉર્ફે મહાકાલે સરથાણાના વીટી સર્કલ પાસે ગેરકાયદેસર દબાણ પણ ઊભું કર્યું હતું. અજય શિરોયા દ્વારા હવેલી પાન સેન્ટર અને ઘોડાનો તબેલો પતરાના શેડમાં બનાવ્યો હતો, જે ગેરકાયદેસર હોવાથી પાલિકા સાથે સંકલન કરીને તોડી પાડવામાં આવ્યો છે.
ગઈ તારીખ 17/5/2025ના રોજ સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો હતો, જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ શિરોયાની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય શિરોયા છે, ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને એણે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીટીનગર સર્કલ પાસે જે એસએમસીની જગ્યા આવેલી છે ત્યાં હવેલી પાન સેન્ટર અને ઘોડાનો તબેલો બનાવેલો છે, જે ગેરકાયદેસર હતો. જે અનુસંધાને લસકાણા અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી એસએમસી સાથે સંકલન કરીને આજરોજ આ ગલ્લાના ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે આરોપી અજય શિરોયા છે એ ઊંચા વ્યાજ દરે આ ગુનાના ભોગ બનનારને 80,000 રૂપિયા ઉછીના આપ્યા હતા અને લગભગ અંદાજિત 2 લાખ જેટલી રકમ પ્રેશરમાં રાખીને માગતો હતો, જેના અનુસંધાને ભોગ બનનારે સુસાઇડ કરેલી હતી એવું સુસાઇડ નોટમાંથી મળી આવેલ છે. આ આરોપી વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચૂક્યા છે, તેમજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી 307 અને મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે અને આ આરોપી વિરુદ્ધ પાસા અને તડીપારની પણ કાર્યવાહી થઈ ચૂકી છે.
Bureau report, S24 news, Surat.